શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌપ્રથમ આપ સૌ ભક્તોને એકાદશીના મારી ચેનલના જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે આ એકાદશીનો મહિમા, વિધિ, વ્રત કથા સાંભળીશું અને અમારી સાથે આ સત્સંગ કરે છે તો શું પુણ્યફળની પ્રાપ્તિ થાય તેના વિશે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવો સૌપ્રથમ આપણે સાંભળીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આ એકાદશીનું શું મહત્વ આપણને સમજાવે છે. એ પછી આપણે આ એકાદશીનું વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું. તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અતઃ આસો સુધી pashankusha ekadashi vrat katha. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, આસો સુદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજેન્દ્ર, આસો સુદ એકાદશી પાશાંકુશા નામથી પ્રસિદ્ધ છે. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે. તે દિવસે પદ્મનાભ નામના નારાયણની પૂજા કરવી, જેના પ્રતાપે સઘળી મનોકામના પૂર્ણ થાય. જે માણસ મોંથી ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણને નમસ્કાર કરે તો તેને નરકમાં જવું પડતું નથી. પૃથ્વી પર જેટલા તીર્થો ને પવિત્ર સ્થળો છે તે સઘળાનું પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે. તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી. જે માણસ એકાદશીને દિવસે કોઈ પણ પ્રસંગથી ઉપવાસ કરે તેમને યમની યાતના ભોગવવી પડતી નથી. હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞ પણ આ એકાદશીના સોળમા ભાગની પણ તુલના કરી શકે તેમ નથી. આ એકાદશી સર્વશ્રેષ્ઠ સુખ આપનારી, મોક્ષ આપનારી, આરોગ્ય આપનારી અને ધન ધાન્યની વૃદ્ધિ કરનારી છે. એકાદશીને દિવસે ઉપવાસ કરી જાગરણ કરવાથી શ્રમ વિના વૈકુંઠની પ્રાપ્તિ થઈ જાય છે.
હે રાજેન્દ્ર, જે પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે તે માતાના કુળના દસ, પિતાના કુળના દસ અને સ્ત્રીના કુળના દસ પુરુષોનો ઉદ્ધાર કરે છે. જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તે ચાર હાથવાળું, દિવ્ય સ્વરૂપવાળું, પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ પર બેસી વૈકુંઠમાં જાય છે. પાપી પુરુષ પણ આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડતો નથી. દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા જોઈએ. જે પુરુષ તળાવ ખોદાવે છે, બગીચા બંધાવે છે, ધર્મશાળા બંધાવે છે અને બીજા સત્કર્મ કરે છે તેને યમ યાતના ભોગવવી પડતી નથી. પાપ કરવાથી નરકપાત થાય છે અને ધર્મ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, એમાં સંશય નથી. હે રાજા યુધિષ્ઠિર, તમે જે પાશાંકુશા એકાદશીનું મહાત્મય પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અશ્વિન શુક્લ એકાદશ્યામ પાશાંકુશા નામ્ન્યામ મહાત્મયમ સંપૂર્ણમ. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, એકાદશી માત કી જય. આ એકાદશીનું વ્રત અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. પુરાણોના ગ્રંથોમાં ઉલ્લેખ મુજબ આ એકાદશીનું વ્રત અનુષ્ઠાન કરવાથી કઠિન તપસ્યા કરવા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર મનુષ્ય સમસ્ત સુખ સમૃદ્ધિ ભોગવીને અંતે મોક્ષને મેળવે છે. કહેવાય છે કે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં આ દિવસથી શ્રી ઠાકોરજીના શયન કક્ષમાં જાડી ચાદર કે જેને દુલાઈ કહેવામાં આવે છે તે ઓઢાડવામાં આવે છે. આ ઉપરાંત શયનખંડમાં પંખો બંધ રાખવામાં આવે છે અને પ્રભુને ધરાવવામાં આવતા વસ્ત્રો તેમજ તેમના પ્રસાદમાં પણ આજના દિવસથી ઋતુ અનુસાર જરૂરી ફેરફાર શરૂ થઈ જાય છે. આ એકાદશીનો ઉપવાસ પણ અન્ય એકાદશીની જેમ જ જો શક્ય હોય તો માત્ર દૂધ અને ફળાહાર લઈને જ કરવો જોઈએ અને જો શક્ય ન હોય તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી વસ્તુનું સેવન કરવું જોઈએ. પરંતુ અગિયારસના આ શુભ દિવસે કોઈ પણ પ્રકારનું અનાજ ગ્રહણ ન કરીએ તો વધુ ઉત્તમ ગણાય છે. આ એકાદશી વ્રતની શરૂઆત જો શક્ય હોય તો આગલા દિવસે સાંજથી જ શરૂ કરી દેવું જોઈએ અથવા તો વહેલી સવારે સૂર્યોદયથી પણ આ વ્રત કરી શકાય છે. આ દિવસે બની શકે તેટલું ઓછું બોલવાનો પ્રયત્ન કરવો તથા વ્રત ન કરતા હોય તો ભોજનમાં તામસિક વસ્તુ લેવી નહીં, લસણ, ડુંગળી, માંસ મદિરાનું સેવન કરવું નહીં, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
એકાદશીના સૂર્યોદય જાગીને સ્નાન કર્યા બાદ વ્રતનો સંકલ્પ કરવાનો. પોતાની શ્રદ્ધા અનુસાર જે રીતે વ્રત કરી શકે એ રીતે સંકલ્પ કરવો જોઈએ. સંકલ્પ કરી લીધા પછી ભગવાનનું વિધિવત પૂજન કરવું, ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી, ફળ, ફૂલ, ધૂપ, દીપ, ચંદન, અક્ષત, કંકુ અનેક વસ્તુઓથી ભગવાનનું પૂજન કરવું, ભગવાનના ચરણોમાં તુલસીપત્ર મૂકવા, પ્રસાદમાં તુલસીપત્ર મૂકવા અને જ્યારે આપણે વિષ્ણુ સહસ્ત્ર નામનો આજે પાઠ કરીએ છીએ ત્યારે પણ જો શક્ય હોય તો તુલસીપત્રથી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અથવા તો ચોખાના દાણાથી પણ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ થઈ શકે છે. ભગવાનનું પૂજા કરી લીધા પછી આરતી કરવાની અને પછી ત્યાં જ બેસીને નીતિ નિયમના પાઠ કરવાના અને આ એકાદશીની વ્રત કથા સાંભળવાની તથા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, વિષ્ણુ એકસો આઠ નામાવલી, શ્રી સુક્તમનો પાઠ, કનકધારા સ્તોત્ર, ભાગવતનો પાઠ, નારાયણ કવચનો પાઠ આજના દિવસે કરી શકાય છે. એ ઉપરાંત બીજે જે પણ કોઈ આ પાઠ કરતા હોય અથવા તો કરવાની ઈચ્છા રાખતા હોય તે પણ કરી શકો છો. પરંતુ ટૂંકમાં કહેવાનું એ થાય છે કે આજના દિવસનો મહત્તમ સમય ભગવાનને અર્પણ કરીએ તો તેનું ઉત્તમ ફળ મેળવી શકાય છે. કેમ કે અન્ય દિવસોમાં આપણે નોકરી ધંધો હોઈ શકે છે, ઘર પરિવાર હોય તો આપણે ભગવાનને સમય આપી ન શકીએ એવું પણ બની શકે. એટલા માટે એક દિવસ એવો નક્કી રાખવાનો કે આ દિવસ હું ભગવાનને સમર્પિત કરીશ અને એમાં પણ જો આપણે અગિયારસનો દિવસ ભગવાનને સમર્પિત કરીએ તો ઉત્તમમાં ઉત્તમ તે આપણને ફળ આપે છે. અને જો આપણે ભગવાનને આખો દિવસ કદાચ ન પણ આપી શકીએ તો જેટલો પણ સમય આપી શકીએ તેટલો ભગવાનમાં મન પોરવીને આપવો જોઈએ. ભાવ અને શ્રદ્ધાપૂર્વક ભગવાન સમક્ષ બેસીને ભગવાનના મંત્ર પાઠ જાપ કરવાના કે જેનાથી પણ આપણે એકાદશીનું પુણ્ય ફળ મળે છે. એકાદશીનું માત્ર ઉપવાસ કરવાથી પુણ્ય ફળ મળતું નથી, આ વાત સૌ લોકોએ ખાસ ધ્યાનમાં લેવી જોઈએ. એકાદશીના દિવસે ઉપવાસની સાથે સાથે ભગવાનનું નામ સંકીર્તન કરવામાં આવે, દાન કરવામાં આવે, પુણ્યના કાર્યો કરવામાં આવે તથા એકાદશીના નિયમોનું પાલન કરવામાં આવે તો જ એકાદશીનું પુણ્યફળ મળે છે. કહેવાય છે કે આ પાશાંકુશા એકાદશીનું વ્રત કરવાથી સમગ્ર પાપનો નાશ થાય અને તે વ્યક્તિ અક્ષય પુણ્યનો ભાગીદાર બને છે. આજના દિવસે જો લક્ષ્મીનારાયણનું પૂજન કરીએ છીએ તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે જે ફળ મનુષ્ય કઠોર તપસ્યામાંથી મેળવે છે તે ફળ આજના દિવસે ભગવાનનું દર્શન અને ભગવાનનું પૂજન કરવા માત્રથી મળી જાય છે.
જો આપણે પાશાંકુશા એકાદશીની કથા વિશે વાત કરીએ તો એવું કહેવાય છે કે વિંધ્યાચલ પર્વત પર એક ક્રોધન નામનો બહેલિયો શિકારી રહેતો હતો. તે સ્વભાવે અત્યંત ક્રૂર હતો અને તેનું આખું જીવન પાપ કાર્યો કરવામાં જ વીત્યું હતું. જ્યારે તેના જીવનનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તે મૃત્યુના ભયથી ગભરાઈને મહર્ષિ અંગીરાના આશ્રમે દોડી ગયો અને તેમને વિનંતી કરી કે હે મહર્ષિ, મેં આખી જિંદગી માત્ર પાપ જ કર્યા, કૃપા કરીને મને એવો ઉપાય બતાવો કે જેનાથી મારા બધા અપરાધો દૂર થાય અને મોક્ષની પ્રાપ્તિ થાય. અને ત્યારે બહેલિયાની આજીજી સાંભળી મહર્ષિ અંગીરાએ તેને પાશાંકુશા એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી. મહર્ષિના નિર્દેશ મુજબ તે બહેલિયાએ સંપૂર્ણ શ્રદ્ધા ભાવથી આ વ્રતનું પાલન કર્યું અને તેને તેના સઘળા પાપોમાંથી મુક્તિ મળી ગઈ અને ભગવાનનું ધામ મળ્યું. એટલે આ કથા ઉપરથી કહી શકાય કે જે કોઈ પાપીમાં પાપી વ્યક્તિ પણ એકાદશીનું જાણીએ અજાણીએ પણ વ્રત કરી લે છે તો પણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થઈ જાય છે. તો પછી જો આપણે શ્રદ્ધાપૂર્વક અને જાણી જોઈને એકાદશીનું વ્રત કરીએ તો શુંનું શું ન મળે? મોક્ષની તો શું વાત કરવી, ભગવાન પણ મળી જાય. અને કહેવાય છે ને કે ભક્ત ભગવાન કરતા પણ મોટો છે. જ્યારે ભક્ત ભગવાનને બોલાવે ત્યારે ભગવાનને તેની પાસે આવવું જ પડે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આ એકાદશી વ્રત પ્રત્યે આપણે બીજી કોઈ મનોકામના રાખીએ ન રાખીએ, એક એવી ઈચ્છા ભગવાન પાસે જરૂર રાખવાની કે પ્રભુ, મને તમે આ અમૂલ્ય એવો મનુષ્ય અવતાર આપ્યો છે તો આ મારો અવતાર એળે ન જાય અને મારે આત્માનો ઉદ્ધાર કરવા માટે મને આપના ચતુર્ભુજ સ્વરૂપના એક વખત દર્શન જરૂર આપજો. આજે આપો, કાલે આપો કે પછી મૃત્યુના સમયે આપો. ભગવાન, મારી આ એક ઈચ્છા છે, મારી આ એકાદશી વ્રત પાછળની મનોકામના છે, તો ભગવાન તેને આપ અવશ્ય પૂરી કરજો એવી મારી આપના ચરણોમાં પ્રાર્થના છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આસો મહિનાની શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ આ એકાદશીનો અમારી સાથે સત્સંગ કર્યો હશે અને વ્રત પણ કર્યું હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.